નમસ્કાર મિત્રો, Gujarat Market યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે કપાસના ભાવ શું રહ્યા છે તેના વિશે વાત કરીશું. પણ તે પહેલાં મિત્રો, જો તમે કપાસના ભાવ વિશે જાણવા માંગતા હોય તો નીચે આપેલા લાલ કલરના સબસ્ક્રાઈબ બટનને દબાવીને ચેનલને સબસ્ક્રાઈબ કરી લો અને પાછળ રહેલા બેલને પ્રેસ કરી લ્યો, જેથી કપાસના ભાવનો મેસેજ તમને મળતો રહે. તો ચાલો મિત્રો, આજે કપાસના ભાવ શું રહ્યા છે તે જાણી લઈએ. વિરમગામ બારસો ઓગણચાલીસથી પંદરસો ને તેર, રાજકોટ તેરસો અગિયારથી પંદરસો ને પાંચ, ધંધુકા એક હજાર પચાસથી ચૌદસો ને પાસઠ, સાવરકુંડલા તેરસો પચાસથી ચૌદસો ને છ્યાસી, જેતપુર પાંચસોથી ચૌદસો ને એકતાલીસ, ખાંભા બારસો છવ્વીસથી ચૌદસો ને એકસઠ, વડાલી તેરસો પચાસથી ચૌદસો ને સિત્તેર, બાબરા ચૌદસો નવથી પંદરસો ને એકવીસ, મોરબી બારસો એકથી ચૌદસો ને પંદર, ધ્રોલ અગિયારસો પંદરથી ચૌદસો ને અઠ્ઠાવન, હળવદ તેરસોથી ચૌદસો ને ચોર્યાસી, જોટાણા તેરસો એંસીથી ચૌદસો ને પચીસ, તળાજા અગિયારસોથી ચૌદસો ને બત્રીસ, વાંકાનેર બારસો પચાસથી ચૌદસો ને પંચાવન, જામજોધપુર તેરસો એકાણુંથી પંદરસો ને અગિયાર, અમરેલી આઠસો પચાસથી ચૌદસો ને અઠ્ઠાણું, સિદ્ધપુર બારસો એકોતેરથી પંદરસો ને પાસઠ, પાટણ બારસોથી ચૌદસો ને એક્યાસી, વિસનગર બારસોથી પંદરસો ને એંસી, ભાવનગર તેરસો એકાવનથી ચૌદસો ને એકસઠ, ચાણસમા અગિયારસો એકતાલીસથી તેરસો ને બાસઠ, કડી તેરસો અડતાલીસથી પંદરસો ને બાવીસ, ઉનાવા બારસોથી પંદરસો ને સાઠ, બોટાદ તેરસો અગિયારથી પંદરસો ને સિત્તેર, હારીજ અગિયારસો પંચોતેરથી ચૌદસો ને અગિયાર, જસદણ તેરસોથી ચૌદસો ને એંસી, ગોંડલ એક હજાર એકથી ચૌદસો ને છાસઠ, માણસા તેરસો દસથી પંદરસો ને બત્રીસ, કાલાવડ એક હજાર છન્નુંથી ચૌદસો ને સાડત્રીસ, જામનગર આઠસોથી ચૌદસો ને પિસ્તાલીસ.